વિકાસ એવો ગાંડો થયો છે કે હવે એના ભરડામાં માત્ર એક બે શહેર નહીં, લગભગ આખું ગુજરાત છે. મને સો ટકા વિશ્વાસ છે કે તમે જે ગામમાં બેસીને મારો આ વિડીયો જોવો છો ત્યાં ઓછામાં ઓછા પાંચ રસ્તા વરસાદમાં તૂટી ગયા છે. અમદાવાદની જ વાત લઈ લો, સત્તાણું કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં સનાથલ પાસે આ સત્તાણું કરોડનો બ્રિજ બન્યો હતો અને મસ્ત મોટા ખાડા પડી ગયા. મહેસાણાના સોનેરીપુરા પાટિયા પાસે ઊંઝા રૂપેણ નદી પર બની રહેલા બ્રિજ નમી ગયો. મહેસાણા વિસનગરને જોડતો બ્રિજ ત્રણ ફૂટનો ખાડો પડી ગયો આ બ્રિજ પર. રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર લીંબડી પાસે એક ઓવરબ્રિજ પર ગાબડું પડતા સળિયા દેખાઈ રહ્યા છે. મોરબી કચ્છને જોડતા બ્રિજ પર મચ્છુ નદી પરના નવા પુલમાં મોટું ગાબડું પડી ગયું. દ્વારકાના સિગ્નેચર બ્રિજમાં આ કઈ ક્વોલિટીનું કામ કર્યું હશે? સિગ્નેચર બ્રિજ કેટલા કરોડોના ખર્ચે બન્યો, કેટલી લોકોએ રાહ જોઈ અને ત્યાં શું થયું? પોપડા ઉખડી ગયા હતા, સળિયા દેખાતા હતા સિગ્નેચર બ્રિજના. વાહ! સુરતમાં એકસો પિસ્તાલીસ કરોડ ખર્ચેના ખર્ચે બનેલો કેબલ બ્રિજ છ જ વર્ષમાં છ વર્ષમાં ખખડધજ થઈ ગયો. છ વર્ષમાં ખાલી. સુરતના સારોલી કડોદરા રસ્તા પરનો મેટ્રો બ્રિજના સ્પાનના બે ફાડા પડી ગયા. મેટ્રો બ્રિજ, શરમ કરો યાર, શરમ પણ નહીં. સાત આઠ વર્ષ પહેલા એક વાક્ય ખૂબ વાયરલ થયું સોશિયલ મીડિયા પર, લોકોના મોઢા પર એ વાક્ય ખૂબ સાંભળવા મળતું કે વિકાસ ગાંડો થયો છે. આ વિકાસ શબ્દને લઈ ભારતીય જનતા પાર્ટી સરકારે છેલ્લા ઘણા વર્ષોમાં ખૂબ ધ્યાન આપ્યું કે કેટલાક લોકો એનો દુરુપયોગ ન કરે અથવા તો એનું નેગેટિવ માર્કેટિંગ ન થાય. સીધી ભાષામાં કહું તો લોકો એવી રીતે ઉપયોગ ન કરે કે સરકાર પર સવાલ ઊભા થાય અથવા તો લાંછન લાગે. સાત આઠ વર્ષ પહેલા એક વાક્ય ખૂબ વાયરલ થઈ ગયું અને લોકોના મોઢા પર, લોક સોશિયલ મીડિયા પર ખૂબ સાંભળવા મળતું કે વિકાસ ગાંડો થયો છે. વિકાસ એટલો બધો ગાંડો થયો કે એની ઉપર સોંગ પણ બની ગયું અને ત્યારબાદ સરકારે ખૂબ ધ્યાન આપવાનો પ્રયાસ કર્યો કે લોકો આ શબ્દનો ઉપયોગ ન કરે અથવા તો સોશિયલ મીડિયામાં ઉપયોગ ન કરે, એની માટે પણ સરકારે ઘણા પ્રયાસ કર્યા. પરંતુ ફરી એક વખત તમારે હવે આઘા રહેવાની જરૂર છે, ભાગવાની જરૂર છે. વિકાસ ગાંડો થઈ ગયો છે આ રાજ્યમાં. વિકાસ two point O, three point O, four point O, જે પણ પોઈન્ટ ઓ તમારે નક્કી કરવો એ કરી લેજો, પરંતુ વિકાસ એવો ગાંડો થયો છે કે હવે એના ભરડામાં માત્ર એક બે શહેર નહીં, લગભગ આખું ગુજરાત છે. એવો જોરદાર વિકાસ ગાંડો થઈ ગયો છે અને એના એક્ઝામ્પલ, એના ઉદાહરણ હું તમને આજના વિડીયોમાં એક બાદ એક કરીને સમજાવવાનો છું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત નિષ્કર્ષ અને હું છું નિશિત રાજ્યગુરુ.
ભાઈ, વરસાદની સિઝન છે. વરસાદની સિઝનમાં પાણી ભરાય, ખેતરમાં પાણી ભરાય, પાકને નુકસાન થાય અને સરકાર એની માટેના વળતરની વળતર આપવાના પ્રયાસ કરે, વિરોધ પક્ષ એની માંગ કરે, ખેડૂતો માંગ કરે, ત્યારબાદ સરકારના બહેરા કાન સુધી એ વાત પહોંચે અને પછી આ કામ થતું હોય છે. પરંતુ એક વરસાદમાં દર વખતે જાણે સિઝનલ વસ્તુ થઈ ગઈ, સિઝનલ ફ્લૂ નહીં હોતો કે વરસાદ પડે અને ડૉક્ટર તમને કે સિઝનલ ફ્લૂ છે, એટલે કે તાવ શરદી થાય બે દી મટી જાય, એમ એક સિઝનલ ભ્રષ્ટાચાર ગુજરાત સરકારમાં જાણે એવો ખદબદી ગયો છે કે એનો ઉપાય ગુજરાત સરકાર પાસે છે જ નહીં. અને એ છે ખાડા, ભૂવા, ભાંગતોડ, બ્રિજ તૂટવા, પુલ તૂટવા. આ વિડીયો તમે જ્યાં પણ બેસીને જોઈ રહ્યા છો, મને સો ટકા વિશ્વાસ છે કે તમે જે ગામમાં બેસીને મારો આ વિડીયો જોવો છો ત્યાં ઓછામાં ઓછા પાંચ રસ્તા વરસાદમાં તૂટી ગયા છે. એકાદ બ્રિજ, એકાદ નાળું, એકાદ કેનાલ, કંઈક તો ભાંગતોડ, કંઈક તો તેરાડો પડી જશે. હવે આપ વિચાર કરો કે એક તો ગુજરાત સરકાર ગેરંટીના બણગા ફૂકે, અમારી ફલાણી ગેરંટી, અમારી ઢીકણી ગેરંટી, અને એ ગેરંટી વરસાદ આવે અને ખાડામાં એટલી ડૂબી ગઈ હોય કે એને બહાર નીકળવા માટે જગ્યા જ રહેતી નથી. હું એક બાદ એક કરીને મોટી મોટી પાંચ છ ઘટનાએ ગણાવીશ ને તોય તમને આશ્ચર્ય થશે. આમાં ઘણીવાર કેવું થાય, ભાવનગરમાં રહેનાર વ્યક્તિ સુરતમાં શું થયું એનાથી બહુ નિસ્બત ધરાવતો ન હોય અથવા તો જાણકારી ન હોય. સુરતમાં બેઠેલા વ્યક્તિને અમરેલીની કે અમદાવાદની જાણકારી ન હોય. પરંતુ હું આપને શહેર વાઇઝ આજે પાંચ છ દાખલા એવા જોરદાર આપી દઉં જેથી કરીને તમને ખબર પડી જશે કે આ સરકારની દાનતમાં ખોટ છે. એ સવાલ થશે કે શું દાનત નથી, સરકારની પડી નથી, ભ્રષ્ટાચાર કર્યા વગર કામ કરવું નથી? ખબર જ નહીં પડે તમને કે આમાં સવાલ સરકારને પૂછવા શું. એક બાદ એક ઘટના જોઈ લો, ગ્રાફિકલી પણ અમે આપને દેખાડી રહ્યા છે. સૌથી પહેલી વાત અમદાવાદની જ વાત લઈ લો. સત્તાણું કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં સનાથલ પાસે આ સત્તાણું કરોડનો બ્રિજ બન્યો તો સોમાં ત્રણ ઓછા, અને મસ્ત મોટા ખાડા પડી ગયા. મહેસાણાના સોનેરીપુરા પાટિયા પાસે ઊંઝા રૂપેણ નદી પર બની રહેલા બ્રિજ નમી ગયો. મહેસાણા વિસનગરને જોડતો બ્રિજ ત્રણ ફૂટનો ખાડો પડી ગયો આ બ્રિજ પર. રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર લીંબડી પાસે એક ઓવરબ્રિજ પર ગાબડું પડતા સળિયા દેખાઈ રહ્યા છે. મોરબી કચ્છને જોડતા બ્રિજ પર મચ્છુ નદી પરના નવા પુલમાં મોટું ગાબડું પડી ગયું. દ્વારકાના સિગ્નેચર બ્રિજમાં, હવે આ એ સિગ્નેચર બ્રિજ છે જે વડાપ્રધાનશ્રીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો, એમના હસ્તે લોકાર્પણ થયું અને એને પણ આ નઘરોળ તંત્ર સાચવી ન શક્યું. બોલો, આ કઈ ક્વોલિટીનું કામ કર્યું હશે? સિગ્નેચર બ્રિજ કેટલા કરોડોના ખર્ચે બન્યો, કેટલી લોકોએ રાહ જોઈ અને ત્યાં શું થયું? તાત્કાલિક પેચિંગ વર્કે થઈ ગયું પાછું.
પોપડા ઉખડી ગયા હતા, સળિયા દેખાતા હતા સિગ્નેચર બ્રિજના. વાહ! સુરતમાં એકસો પિસ્તાલીસ કરોડ ખર્ચેના ખર્ચે બનેલો કેબલ બ્રિજ છ જ વર્ષમાં, છ વર્ષમાં ખખડધજ થઈ ગયો. છ વર્ષમાં ખાલી. સુરતના સારોલી કડોદરા રસ્તા પરનો મેટ્રો બ્રિજના સ્પાનના બે ફાડા પડી ગયા. મેટ્રો બ્રિજ, શરમ કરો યાર, શરમ પણ નહીં. હવે આ તો મેં તમને પાંચ છ એક્ઝામ્પલ આપ્યા. તાલુકા કક્ષાએ, રાજ્ય કક્ષાએ નાના મોટા રોડ તૂટવા, બ્રિજ તૂટવા, એ તો હું કદાચ જો આ વ્યુઅર્સને વિનંતી કરીશ ને કે કમેન્ટ કરવા મળો તો સરકાર કમેન્ટ પણ નહીં વાંચી શકે એક દિવસમાં, એટલા લોકો કમેન્ટ કરશે. કહેવાનો મતલબ એ છે કે એક શહેર કે એક ગામ દેખાડી દો જેમાં વરસાદ આવ્યો હોય ને રોડ ન તૂટ્યા હોય. અમદાવાદમાં તો ઓલો વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યો હતો ભાઈ, કે બેંગ્લોર જેવો વ્હાઇટ ટોપિંગ રોડ, કરોડોનો ખર્ચ કર્યો કે કશું જ નહીં થાય એવા ફાંકા માર્યા, અને અત્યારના કીચડથી એવો ખદબદી રહ્યો છે. વરસાદ આવ્યો બે દિવસમાં અમદાવાદમાં, હવે ભાઈ રોડ જો તમને એમ થાય કે ચાલવાનું તો ઠીક, અહીંયા વાહન પણ ના ચલાવાય. વ્હાઇટ ટોપિંગ રોડ શું શું ધતિંગ કરવા છે? શું પૈસા, પ્રજાના પૈસાનો ધુમાડો કેમ કરવો એ આ લોકો પાસેથી શીખી લેવું જોઈએ. મને તો એ ખબર નહીં પડતી, એવું તો તમે કેવું કામ કરો છો, એવું કેવું કામ તમે કંપની પાસે કરાવો કે એક બે પાંચ વર્ષમાં રોડ તૂટી જાય, એક બે પાંચ વર્ષમાં ગાબડા પડી જાય બ્રિજ ઉપર, ઓવરબ્રિજ ઉપર. એટલે તમને ગુણવત્તારે કોઈ લેવા દેવા નથી. ઇલેક્શન પહેલા ફોટો પડાવવા માટે બધું ઉદ્ઘાટન કરી નાખવાનું, બધું બનાવી દેવાનું કે ઓહો અમે બનાવી નાખ્યું છે તમારા માટે ફલાણું, તમારા માટે ઢીકણું. અને પછી બે વર્ષે ન થાય, ઇલેક્શન પૂર્ણ બે મહિના થયા, વરસાદ આવ્યો, ઇલેક્શનનું હમણાં પરિણામ આવ્યું જૂનમાં, આ જુલાઈ પતવાના આરે છે, આ જુલાઈ પતી રહ્યો છે, અને આ સ્થિતિ જુઓ ભાઈ ગુજરાતની, કીચડ, ખાડા, ભૂવા પડી જાય. બોલો, અમદાવાદના પહેલા વરસાદમાં શીલજ જેવો એક posh area, well developed area કહેવાય રહ્યો છે, ત્યાં એવડો મોટો ભૂવો પડ્યો, પાંત્રીસ ટ્રેક્ટર કપચી નાખી, બોલો તાત્કાલિક. નહીં તો શરમમાં મુકાય ને ભાઈ, લોકો જોવે ને ફરિયાદ કરે તો શું થાય? અને એક આપણી પ્રોબ્લેમ છે એ પાછો કહું, રોડ પર ખાડા પડે, ભૂવા પડે તો પોસ્ટ કરવાની, સવાલ પૂછતા બંધ થઈ ગયા છે ને આપણે ભાઈ. સવાલ પૂછશો નહીં તો આ લોકો તો તમને કંઈ જવાબ આપવાના છે નહીં, અને અમે અહીંયા બેઠા બેઠા રાડું નાખશું. અમે તો પૂછશું જ તમારા વતી, પણ જે દિવસે તમે પૂછવા મળ્યા ને બે ધડક થઈને, તે દિવસે મારા શબ્દો યાદ રાખજો કે આ બધાના સીધાને સટ જવાબ મળવા મળશે, એ સીધી પૂંછડીએ કામ કરશે પણ નહીં. એટલે આપણી ભૂલ છે, થોડુંક બોલવાનું, થોડુંક કરવાનું. બાકી આ નગરોળ તંત્ર, હવે આમાં ચાર પાંચ તો સવાલ એવા જોરદાર ઉઠી રહ્યા છે, ગ્રાફિકલી પણ હું આપને કહું. પહેલો સવાલ, અને મને લાગે સરકારે જવાબ આપવો જોઈએ કે પ્રજાના જીવની તમને કોઈ કદર નથી. કેમ કે જો કદર હોય તો ચલો માનીએ કે એક ચોમાસામાં પચીસ રોડ તૂટી જાય, હે, બીજા ચોમાસામાં કદાચ એ પચીસના તૂટી તૂટીને દસ બાર થવા જોઈએ, તો બીજા ચોમાસે પચીસના ત્રીસ પાંત્રીસ રોડ તૂટી જાય. તો એવું તો કેવી તમને આ જનતાની પડી છે, સુવિધાની પડી છે? શું સરકાર ગેરંટી દેખાડા માટે જ આપે છે? ઇલેક્શન પહેલા તમે ગમે ગામમાં રહેતા હો, કમેન્ટ કરજો, શું ગેરંટી આપી હતી તમને? કંઈક તો આપી જશે, કંઈક આપી જ હોય, કંઈક લોલીપોપ તમને ના આપી હોય એવું બને જ નહીં. તમે જે ગામમાં રહેતા હોય એ ગામમાં ફલાણું કરી દઈશું, ઢીકણું કરી દઈશું, અને બન્યું છે કે નહીં કમેન્ટમાં કરજો, કમેન્ટમાં લખજો એટલે ખબર પડે કે. અને ગેરંટી શું હોય યાર? તમને લોકો મત શેના આપે? તમે કામ કરો, સામાન્ય સુવિધાઓ પૂરી પાડો, રોડ, રસ્તા, પાણી, પાણીના ઠેકાણા નથી, રોડના ઠેકાણા રહ્યા નથી. અને ખેડૂતો બિચારા જેને પાક નુકસાની ગઈ છે, સૌરાષ્ટ્રના ખેડૂતોને ક્યારે વળતર આપે છે અને ક્યારે સર્વે કરાવે છે ભગવાન જાણે. સરકારી કામ નબળા જ કેમ હોય છે? એક દાખલો એવો દેખાડી દો કે જેમાં તમારામાંથી કોઈ એવી હિંમત કરીને કમેન્ટ કરી દે કે સરકારે આ જે કામ કર્યું છે એ એક નંબર કામ છે, જોરદાર કામ છે, એક એવો દાખલો આપી દો. સરકાર જે કામ કરે છે, જે વખાણવા લાયક કામ છે ને એને વખાણવા જ જોઈએ, એમાં કોઈ બેમત હોય જ ન શકે. પણ એવું હોવું તો જોઈએ. અને આમાં તકલીફ શું થાય છે કે સરકાર કદાચ એવું આપણે એકંદરે માની લઈએ કે સરકારનો આશય ખૂબ સારો છે અને આશયના આધાર ઉપર સરકારે નિર્ણય લીધો, પરંતુ વચેટિયાઓ, અધિકારીઓ આ બધા લોલમ લોલ કરે છે ને એટલે આવું થાય છે. પણ કેટલી વાર તમે તો યાર સરકાર, તમે તો આ રાજ્ય ચલાવો છો, જો એકવાર કોઈ ભૂલ કરે તો એવું દાખલારૂપ કાર્યવાહી તો આપણે કરી નહીં શકતા. કેટલાને બ્લેકલિસ્ટ કર્યા એ પણ એક સવાલ છે. નબળા કામ કરનારને બ્લેકલિસ્ટ કેમ નથી કરાતી? એ કંપનીઓને બ્લેકલિસ્ટ કેમ નથી કરાતી? જોરદાર એક વાત કહો, એ સ્ટોરી પણ અમે કવર કરીશું. અમદાવાદનો એક છે ને પાંજરાપોળ એરિયા છે, તમે આમ જોશો કે પાંજરાપોળથી આગળ આઈઆઈએમ પાસે એક ઓવરબ્રિજ બની ગયો. હવે આ લોકો આ ચાર રસ્તા પર ઓવરબ્રિજ બનાવવાનું કામ કરે છે અને હાઈકોર્ટમાં કોઈકે પીઆઈએલ કરીને હાઈકોર્ટે બે દિવસ પહેલા કોર્પોરેશનની ઝાટકણી કાઢી નાખી. અરજદારોએ એ અરજી કરી છે કે અહીંયા ઓવરબ્રિજની કોઈ જરૂર જ નથી. એની માટે તમે વિચાર કરો, આ લોકોએ ઝાડ કાપી નાખ્યા અને તબિયતથી ઝાડ કાપી નાખ્યા. તમે વિચાર કરો, સ્થાનિક લોકો એવું કહે છે કે અહીંયા ઓવરબ્રિજની કોઈ જરૂર નથી, તેમ છતાં આ લોકોને ઓવરબ્રિજ બનાવવો છે. ટ્રાફિકની પણ સમસ્યા હશે, છે એ રોજ એ રસ્તા પર આપણે જાણીએ છીએ, પરંતુ કહેવાનો મતલબ એક સુવિધા ઊભી કરવા માટે ઓલરેડી જે પહેલાંથી સુવિધા છે, ગ્રીનરી છે, જે હરિયાળી છે, ઝાડ ઉગેલા છે, એને આ લોકોએ કાપી નાખ્યા. અને હાઈકોર્ટે એ વાતનું પણ સંજ્ઞાન લીધું, એ વાતની પણ નોંધ લીધી. રસ્તાઓ કેટલા ખરાબ છે અને કઈ રીતના ભયંકર અકસ્માત થાય છે, હાઈકોર્ટે કીધું આડે ધડ મન ફાવે એમ તમે ઓવરબ્રિજ બનાવી દીધા છે.
એટલે કહેવાનો મતલબ એ છે કે આ લોકોને બસ દેખાડી દેવું છે કે અમે કામ કરીએ છીએ. તમારા તમને એનાથી ફાયદો થશે કે નહીં, એ એ રોડ બનાવવાથી, એ રોડ બનાવવો જરૂરી હતો કે નહીં, એ કોઈ લેવા દેવા નથી. જ્યાં જરૂરી છે ત્યાં રોડ નહીં બનાવે. એટલા અસંખ્ય દાખલાઓ છે કે જ્યાં રોડ બનાવવાની લોકોએ અરજી કરી હોય ત્યાં હજુ સુધી રોડનું રોડ બન્યો નહીં હોય, પરંતુ જ્યાં જરૂર નથી ત્યાં વર્ષમાં બે વાર રોડ બનાવશે. કટકી કરવાની ને ભાઈ, ભ્રષ્ટાચાર કેમ થશે, પૈસા કેમ કમાશું, મોંઘી મોંઘી ગાડીઓ કેમ લેશે આ લોકો? તમારા મારા તો રૂપિયા છે, હે, તો જ થતું હશે ને. બાકી તો હું એમ કહું છું, એવા તો કોઈના પગાર છે નહીં ભાઈ. અને જો એવા પગાર હોય તો હું તો કહું બધાએ રાજનીતિમાં જ જવું જોઈએ. નોકરી કરવાનો મતલબ શું? સમાજ સુધારા માટે રાડો પાડવાનો મતલબ શું? બધા રાજનીતિ કરવા મળો જો આટલો બધો સારો પગાર કોઈ આપતું હોય તો. ભ્રષ્ટાચાર વગર, કટકી વગર જાણે આ રાજ્યમાં કોઈ કામ જ ન થતું હોય એવું પુરવાર કરવા પર, એવું માનવા પર મજબૂર કરી દેતી હોય ને એવી ઘટનાઓ છે. તમે યાર દોઢસો કરોડના ખર્ચે સુરત જેવા શહેરમાં એક બ્રિજ બનાવો અને એમાં ગાબડા પડી જાય એવું તો કયા લેવલનું કામ કરાવો છો? અને આ પાંજરાપોળવાળામાં એક જોરદાર પાછી વાત કહું, હાઈકોર્ટમાં થયેલી અરજીમાં એ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે કોર્પોરેશને એ જ કંપનીને કામ આપ્યું છે જે કંપનીએ બનાવેલા બે બ્રિજમાં ગાબડા પડી ગયા છે. કંપનીને બ્લેકલિસ્ટ કરવાને બદલે ફરી એ જ કંપનીને કામ આપ્યું. હવે આ સેટિંગબાજી નથી તો શું છે? હું કહીશ તો ગમશે નહીં, કડવું લાગશે, ઘણાને કડવું લાગશે. તમે તારે કરજો કમેન્ટ, કોઈ વાંધો નહીં. જે સાચું છે ને એ તો ભાઈ બોલાશે. અને હું કહું તમે પણ બોલતા થઈ જાઓ, કમેન્ટમાં લખતા થઈ જાઓ. હું બેટ મારીને કહું છું કે આ વિડીયોની કમેન્ટ વાંચવા આજ નહીં તો કાલ એ આવશે, આવશે ને આવશે જ. વિડીયો ગમ્યો હોય ને તો શેર કરજો મિત્રો. હોય ને ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ અને શાયરી શેર કરો એનો વાંધો નહીં, આવું પણ શેર કરી દેજો. અમારા માટે તો સારું જ છે, લોકો માટે સારું છે. સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને gujarattak કરી લેજો. આવતીકાલે ફરી મળીશું નિષ્કર્ષમાં આવા જ કોઈ વિષય સાથે. ત્યાં સુધી આઘા રહેજો ભાઈ. વિકાસ ગાંડો થયો છે.